નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અત્યારે આપણે હાલોલમાં ગોધરા રોડ ઉપર જે દ્રશ્યો છે એ જોઈ રહ્યા છીએ કે જેની અંદર ગોધરા રોડ ઉપરના આ દ્રશ્યોમાં રોડની વચ્ચોવચ્ચ અડીંગો જમાવીને બેઠેલી ગાયો, જેના કારણે ટ્રાફિકની અંદર ઘણી જ અડચણ ઊભી થતી હોય છે અને વાહન ચાલકો પરેશાન થતા હોય છે. આપણે જોઈ રહ્યા છે દ્રશ્યોની અંદર કે ગોધરા રોડ ઉપર અને દરેક સિટીની અંદર આ દ્રશ્યો હવે સામાન્ય થઈ ગયા છે કે ગાયો, જે રખડતી ગાયો છે, રખડતા ઢોર છે, એ આ રીતે હાઈવે ઉપર અને મુખ્ય રસ્તા ઉપર અડીંગો જમાવી અને બેસી જતા હોય છે. ચોમાસાના સમયે ખાસ આ દ્રશ્યો જોવા મળે છે. તો પાલિકા તંત્ર દ્વારા અને આ ઢોરના માલિકો બંને જવાબદાર છે. ખાસ કરીને તો પશુપાલકો, જે પશુના માલિકો છે એ જવાબદાર છે. એ આની સામે પોતાના જે પશુઓ છે એને પોતાની વ્યવસ્થા કરે અને પાલિકા એનું પાલન કરાવવા માટે પ્રયત્નો કરે તો આ ટ્રાફિકની જે સમસ્યા છે અને વાહન ચાલકોને જે મુશ્કેલી પડી રહી છે તેનો નિકાલ આવે.